સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેનમાં મુસાફરી કરતા પેસેન્જરોની સોનાની ચેન લૂંટી કરી આરોપીઓની ગણતરીના કલાકોમાં જ લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ રેલવે, વડોદરા યુનિટ, સુરત દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે. એકત્રીસ ડિસેમ્બરના રોજ સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેનમાં પાછળના જનરલ ડબ્બામાં મુસાફરી કરતા પેસેન્જરોને ધક્કામુક્કી કરી એકબીજાની મદદગારી કરી પાછળના હાથેથી પેસેન્જરોના ગળામાં પહેરેલી સોનાની ચેનની લૂંટ કરી નાસી ગયેલા આરોપીઓને સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવેલ અને આ આરોપીઓને બાતમીના આધારે ઝડપી પાડવામાં આવેલ છે. જેમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ રેલવે, વડોદરા યુનિટ, સુરત દ્વારા પોલીસ હેડ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ તેજાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મેહુલભાઈ વસરામભાઈ, સંજયકુમાર શાહસભાઈ નાઓને મળેલ ખાનગી બાતમીના આધારે આરોપીઓને ઝડપી પાડી તેમની અંગઝડતી કરતા બે સોનાની ચેન કિંમત રૂપિયા બે લાખ અઠ્યાસી હજાર તેમજ બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા પચીસ હજાર તેમજ કુલ મળીને ત્રણ લાખ તેર હજારની મત્તાની કબજે કરી છે અને પાંચ આરોપીઓની અટકાયત કરી છે. જેમાં દીપક, રાહુલ, સુન્ની, આશીષ અને શશિકાંત આ આરોપીઓ સામે ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.